કવાંટથી સૈડીવાસન સુધીના આશરે સાત કિલોમીટરના ડામર માર્ગની કામગીરી છેલ્લા કેટલાય મહિનાઓથી ગોકળ ગાયની ગતિએ ચાલી રહી છે, જેમાં વાઇડનિંગ સાથેનો આ માર્ગ મંજૂર થયેલો છે. જે વાઇડનિંગ માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, તેમાં કેટલાય બાઇક સવારો પડ્યા અને એમાં એક વ્યક્તિ બાઇક સવાર પડવાથી તે પોતે કોમામાં જતો રહ્યો અને લાખો રૂપિયા દવા પાછળ તેનો ખર્ચો થયેલ છે. અને જ્યારે સૈડીવાસન સુધી માર્ગ બન્યો અને આશરે આઠસો કિલોમીટર બાકી વાઇડનિંગ રહ્યું, એની કામગીરી કરવામાં આવી નથી. હોળી પહેલાં એક થર ડામરનો મારવામાં આવ્યો. આજરોજ સિલિકોટની કામગીરી ચાલુ કરતા સૈડીવાસનના ગ્રામજનો એકત્ર થઈ જિલ્લા પંચાયતના કોઈપણ કર્મચારીની સુપરવિઝન વગર આ કામ ચાલતું હોવાથી અને શંકાસ્પદ કામગીરી હોવાથી તેઓ આ કામને અટકાવવા માટે અધિકારીઓને ફોન કર્યા હતા અને અધિકારીએ આ કામ હાલમાં બંધ કરાવ્યું છે. જ્યારે આ માર્ગ બન્યાને એક મહિનો થયો છે, જેમાં ગાયત્રી મંદિર પાસે આવેલ આ માર્ગમાં ખાડા પણ પડવા પામ્યા છે. તો આ રસ્તાની ગુણવત્તા ભવિષ્યમાં કેટલી રહેશે તેમ લોકો વિચારી રહ્યા છે અને જેને લઈને હાલ કામગીરી બંધ છે. સાંભળીએ ગ્રામજનો શું કહી રહ્યા છે.
રોડ કવાંટ ગાયત્રી મંદિરથી સૈડીવાસણ સુધીનો મંજૂર થયેલો હતો, એ ઘણા વર્ષો સુધી ખખડધજ હાલતમાં હતો અને બે વર્ષ પહેલાં થોડું ઘણું કામ સાઈડ પરનું કરીને ગયા અને એમાં પછી બે વર્ષ પછી હમણાં ચારેક મહિના પહેલાં થોડું થોડું કામ કરીને ગયા. એમાં ઘણા લોકો અમારે બાઇકો એક્સિડન્ટ થયા છે અને ઘણા લોકો કોમામાં જતા રહેશે. એમાં મારા જ ફળિયાનો એક માણસ છે, તડવી ચીમનભાઈ મહેશભાઈ, એ હાલમાં કોમાની સ્થિતિમાં છે અને લગભગ સાતથી આઠ લાખ રૂપિયાનો ખર્ચો થયો છે, તો એનું વળતર કોણ આપવાનું છે? અને બીજું કે અમારે આ જે રસ્તો બને છે એ બિલકુલ હલકી કક્ષાનું કામ થાય છે. જે પહેલું બનાવ્યું ચાર મહિના પહેલાં બનાવીને જતા રહેલા, એમાં હવે આ ધૂળ આવી ગયું છે અને એમાં પેલું શું કહેવાય ડમર એ બરાબર લાગતું નથી, જે કપચી છે એ ઉખડી જાય છે, કામ વ્યવસ્થિત થતું નથી. અને અહીંયા હાલની ઘડીએ કામ ચાલુ છે બીજો થર માટે, તો કોઈ બી અધિકારી અહીંયા આવેલ નથી અને જે કોન્ટ્રાક્ટર છે એ એમની મનમાની પ્રમાણે કામ ચલાવે છે. અને અમે કંઈ કહેવા કહીએ છીએ તો એ અમને કોઈ પ્રૂફ નથી બતાવતા, ટેન્ડર નથી બતાવતા. અમને કઈ રીતે ખબર પડે કે આ આટલું કામ થવાનું છે કે આ રીતનું કામ થવાનું છે?
શું નામ તમારું?
મારું નામ રાઠવા હસમુખભાઈ નારણભાઈ.
ગામ કયું?
જે બીજો રસ્તો આગળ થોડો સાતસો આઠસો મીટર જેટલો કાપી નાખેલો છે, તો જે પહેલા શરૂઆતમાં ત્યાંથી મુહૂર્ત કર્યું અને સાઈડ પરનું કામ કર્યું છે, તો ત્યાંથી રસ્તો થવું જોઈએ ને. જે ગાયત્રી મંદિરથી પેલી બાજુ કવાંટમાં લઈ ગયા તો એનો શું મતલબ? અમારે હાલની ઘડીએ જે તકલીફ છે, અહીંયા જે રસ્તો એટલો ખરાબ થઈ ગયેલો છે, રોજના ચારથી પાંચ પાંચ માણસો પડે છે, તો એની જવાબદારી કોણ લેવાનું છે? અને હમણાં જે મટીરિયલ આવે છે એ આ તમે સામે જોઈ શકો છો, એમાં તો બિલકુલ ડસ્ટવાળું આવે છે.
ચાલુ રાખો, તમે ચાલુ રાખો બોલવાનું.
બરાબર. એટલે અમારી એક જ માંગ છે કે કામ વ્યવસ્થિત થવું જોઈએ, લેવલિંગમાં કામ થવું જોઈએ. અહીંયા કોઈ અધિકારી નહીં આવતા અને જે અધિકારી આવે છે તો એ જે જગ્યાએ વ્યવસ્થિત માલ વાપરી રહે છે તો તે જગ્યાએ તે જગ્યાએ અહીંયા બતાવી જાય છે જે તે અધિકારી આવે છે તેમને, અને મજૂરના ભરોસે જ અહીંયા કામ થવા બાજીરું છે.
ખરાબ છે અને કવાંટમાં ગાયત્રી મંદિરની સામે એક જ મહિનામાં ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ જાય.
અને આ રોડ બરાબર બને છે કે કેવું છે?
ના, નહીં,
તો અહીંયા કોઈ માર્ગ મકાન વિભાગના કર્મચારી આવે છે?
ના, કોઈ કોઈ અધિકારી નહીં આવ્યા.
કોઈ અધિકારી ના.
મજૂરના ભરોસે કામ ચાલે છે.
મજૂરના. શું નામ તમારું?
હિલ ખુશાલભાઈ સૈડીવાસણ.